આજરોજ તારીખ 1 જુલાઈના રોજ તળાજા સમસ્ત આહિર સમાજના આગેવાનો સહિતના તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવા દોડી આવ્યા હતા. જેમાં વિગત એવા પ્રકારની છે કે આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા પર કોઈ ખોટા કેસ કરવામાં આવ્યા હોય તેને લઈને આજે સમસ્ત આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમ જાણવા મળ્યું. વધુમાં આહિર સમાજના આગેવાનો શું કહે છે, સાંભળો.
જે આ કાવા દાવા કરેલા છે એ બાબતે અમે આહિર સમાજ તમામ પક્ષના આગેવાનો સાથે મળી અને તળાજા આહિર સમાજ આવેદન આપવા આવ્યા.
એવી અમારી આપ પાસે જેથી કરી અને એક આશા છે.
નમસ્કાર, હું યોગેશ ઝંઝાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે અહીંયા તળાજા મામલતદાર કચેરીએ અમે કલેક્ટર રૂબરૂ એક આવેદનપત્ર આપી આવ્યા છે, જેમાં અમારા આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા, જે ભામાશા કહેવાય છે, તે તેમની ઉપર રાજકીય દાવા દાવા રાખી અને ખોટા પક્ષપાત કરી અને પૂછપરછના બહાને જે હીરાભાઈ જોટવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, ખોટા કેસો કરવામાં આવ્યા છે. તો અમે તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ અમે રૂબરૂ આવેદનપત્ર આપવા આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે અને ન્યાયિક તપાસ થાય અને જો જે કોઈ ગુનેગાર હોય તેના સુધી પહોંચે તપાસના અંતે અને આમાં ન્યાયિક તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે સમસ્ત સમાજ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનના રસ્તે જવું પડશે અને એની સંપૂર્ણ જવાબદારી જે કાંઈ પ્રશાસન હશે તેમની રહેશે.
જય દ્વારકાધીશ. હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી, પૂછપરછના બહાને લઈ જઈ અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે, એ અનુસંધાને અમે આહિર સમાજ, સમસ્ત આહિર સમાજ વતી તળાજાના આહિર સમાજના આગેવાનો એમાં તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતે જો ઘટતું કાંઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદુવંશી આહિર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના, મહાસંમેલન કરવાના મૂડમાં છે અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે. આ જો આમાં નિર્ણય સરખા પગલાં લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે એ આપ સૌને જણાવું છું અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે. ભારત માતા
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.